કોંગ્રેસના અડીખમ કહેવાતા અંબરીશ ડેરે ગઈકાલે ભાજપમાં કેસરીયો ખેસ ધારણ કર્યો છે. ગઈકાલે અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાએ એક સાથે ભાજપમાં જોડાયા હતા, ત્યારે આજે અમરેલી જિલ્લાના રાજુલામાં અંબરીશ ડેરે શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ શક્તિ પ્રદર્શનમાં ભાજપના સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અમરીશ ડેરના સમર્થકોને ભાજપમાં આવકાર્યા હતા.
ગઈકાલે રાજુલાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય અંબરીશ ડેર ભાજપમાં જોડાઈને કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે રાજુલા શહેરમાં વિજય ચોક ખાતે ભાજપના સત્કાર સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબરીશ ડેર દ્વારા સી આર પાટીલનું મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ સમાજના આગેવાનોએ સી આર પાટીલને પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમમાં અંબરીશ ડેર અને હીરા સોલંકી બંને દૂધમાં સાકર ભળે તેમ એક સાથે એક મંચ પર જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસ આગેવાનો પ્રવીણ બારૈયા, તાલુકા પંચાયત સદસ્ય અને વિરોધ પક્ષના નેતા જોરુભાઈ મેંગળ, જગુભાઈ ધાકડા, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, કોંગ્રેસના જિલ્લા પંચાયત સદસ્યો તથા તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સભ્યો, વિવિધ ગામના સરપંચો અને અઠ્ઠાણું વિધાનસભાના રાજુલા, જાફરાબાદ, ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કોંગ્રેસ કાર્યકર્તાઓએ ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા. સાથોસાથ ચાર હજારથી વધુ સંખ્યામાં અંબરીશ ડેરના સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતે સી આર પાટીલના પ્રવચન દરમિયાન જણાવ્યું કે આ ધમધમતા તાપમાનમાં બેસેલા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો તેમજ અંબરીશ ડેર માટે મેં રૂમાલ રાખ્યો હતો. આખા ગુજરાતમાં ભાજપમાં જોડાવા માટે મેં આમંત્રણ આપ્યું હોય તો માત્ર અંબરીશ ડેર છે. ત્યારે અંબરીશ ડેરે આખરે ઘર વાપસી કરી ભાજપમાં જોડાયા છે. આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, અંબરીશ ડેર, હીરા સોલંકી, રધુ હુંબલ, જીતુ કાછડ, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અમરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું, કે અંબરીશ ડેર બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો એકસો છપ્પન ચડી ગયા. પણ મેં તો એમને પહેલાં જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું હતું. અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય?
પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બે દિવસ પહેલાંથી જે ચર્ચાએ જે જોર પકડ્યું હતું એ મુજબ ગઈકાલે પ્રદેશ ભાજપામાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જોઈન્ટ કરી હતી. ત્યારબાદ મેં વિનંતી કરી હતી આદરણીય પાટીલ સાહેબને કે મારા મત વિસ્તાર અમદાવાદથી ત્રણસો કિલોમીટર જેટલું દૂર છે, તો મોટાભાગના લોકો અહીંયા નહીં આવી શકે અને અમુક લોકો રહી જશે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થશે. તો મારી વિનંતી છે આપને કે આપ મને એક સમય ફાળવો, જેથી કરીને રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે કાર્યકર્તાઓ પ્રેમથી આવવા ઈચ્છે છે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં એ આવી જાય. એમણે મોટું મન રાખી અને મારી વાત સ્વીકારીને મને કહ્યું કે આવતીકાલે જ હું આપના મત વિસ્તારમાં આવીશ. એ મુજબ આજે અહીંયા આવ્યા છે. હું આંકડો કહું એના કરતાં તમે મીડિયાના લોકો છો, મારા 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 કરતાં પણ વધારે તમે આંકડો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્રીજી મહત્વની વાત એ છે કે સવારે સાડા નવથી અત્યારે એક અને નવ મિનિટ થઈ છે ત્યાં સુધી ધોમ ધકતા તડકાની અંદર ખુલ્લા મેદાનની અંદર આટલા કાર્યકર્તાઓ જોડાયા છે. તો હું એવું માનું છું કે ચારેક હજાર જેટલી સંખ્યાઓ થઈ છે અને આશા અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર ઘણું બધું થાય.
અમરીશભાઈ, આ ગુજરાતના પૂર્વ સેક્રેટરી હતા પીકે લહેરીનો કોઈ આપના ભાજપમાં લાવવા આપમાં કોઈ હાથ ખરો?
આપને ખ્યાલ હશે કે આદરણીય પી કે લહેરી સાહેબ રાજુલાનું ગૌરવ છે, રાજુલા એનું વતન છે. મારે પારિવારિક સંબંધો વર્ષોથી એમની સાથે રહ્યા છે. બે દિવસ પહેલા આદરણીય પાટીલ સાહેબ અને ઘણા બધા મિત્રો જ્યારે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે અમદાવાદ સ્થિત નિવાસસ્થાને આવ્યા ત્યારે એ પણ આવ્યા હતા અને ચોક્કસ પ્રમાણે ચર્ચાઓ થઈ હતી, પણ એવી કોઈ બીજી ત્રીજી કોઈ એમાં કોઈ વાત નથી. આદરણીય કનુભાઈ કળસરિયા વર્ષો સુધી મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપી છે. અત્યારે પણ કદાચ એ વિચારી રહ્યા હોય એવું ધ્યાને નથી, તેમ છતાં પણ તમે જાશો તો ચોક્કસ એને પૂછી શકો છો, કારણ કે કંઈ કહેવું અત્યારે વહેલું થશે. મારા ભૂતકાળની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, બે દિવસ પહેલાં પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે, અત્યારે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે, એને શું કરવું શું નહીં એ આવનારા સમયમાં એ પોતે જણાવશે.
માણાવદરના ધારાસભ્ય આવે છે, રાજીનામું આપશે એવું ચર્ચા ચાલે છે.
હું એવું માનું છું કે અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની છે એ મુજબ કોંગ્રેસની સ્થિતિ દયનીય છે.
વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા આગેવાનો પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો અમારા જેવા ઘણા બધા લોકો તો ભૂતકાળમાં યુવા મોરચામાં કામ કર્યું ને આજે જોડાયા છે, તો કદાચ એ પણ આવી શકે, પણ મારી પાસે એની ઓથેન્ટિક માહિતી નથી.
અમરીશભાઈના વિચારો સાથે, અંબરીશભાઈ આધ્યાત્મિક વ્યક્તિ છે, એની વિચારધારા સાથે અમે બધા જોડાયેલા છે. છેલ્લા રામ મંદિરના જે કાંઈ વિવાદો, માન લો કે કોંગ્રેસ દ્વારા સ્ટેન્ડ લેવામાં આવ્યું કે ત્યાં આમંત્રણને માન આપીને આપણે જવાનું પણ નથી, આ બધું જોતાં અમરીશભાઈનું જે કાંઈ રામ મંદિરના મુદ્દે સ્ટેન્ડ હતું કે ભાઈ આવા નિવેદનો ના કરવા જોઈએ, હિન્દુઓની લાગણીઓ દુભાઈ છે, એ જોતાં અમને પણ એવું લાગ્યું કે આમની સાથે અમે પણ જોડાઈએ, કારણ કે આવી વિચારધારા સાથે અમે કામ ના કરી શકીએ જે હિન્દુઓની વિચારધારા વિરોધ હોય, એટલા માટે અમે બધા જોડાયેલા છે. જાફરાબાદ તાલુકામાંથી તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના વિપક્ષ નેતા, જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, તાલુકાના હોદ્દેદારો, શહેરના હોદ્દેદારો, આ તમામ સાથે શહેર કોંગ્રેસ પણ પ્રમુખ, આ બધા જ અમે આજે ભાજપમાં જોડાવાના છે.
કેટલી સંખ્યામાં આપ લોકો આવ્યા છો?
આગેવાનો સાથે ગણીએ તો આખા તાલુકા શહેરમાંથી મારે ખ્યાલથી આઠસો હજારની સંખ્યામાં અમે બધા જોડાયેલા છે.
અને આગામી સમયમાં આપને ભાજપમાં જોડાયા બાદ કામ કરવાની શ્રેણી કેવી રીતે, શું કહેશો એ બાબતે?
અમારે તો કોઈ પણ પાર્ટીમાં કામ કરવાનું છે, કારણ કે અમે લોકોનું ભલું થાય એના માટે જ કામ કરવા માંગીએ છીએ. તો એમાં કોઈ પાર્ટી, અમે પહેલાં કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં જવાના છે, તો અમારા માટે એવું નથી. અમે તો સારું પ્લેટફોર્મ મળે અને સારી વિચારધારાવાળી પાર્ટી મળે એના માટે અમે એની સાથે કામ કરવા તૈયાર છે. અને ભાજપ જે છે એ વિચારધારાવાળી પાર્ટી છે, એની સાથે જોડાયેલા છે અને બધા એ કાર્યકર્તા તરીકે બધાની સાથે મળીને કામ કરશું.
Dharmesh Mehta, S twenty four news, Rajula.